નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Saurashtra સઈ સુથાર જ્ઞાતિ અમદાવાદના 35માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત 35માં લગ્નોત્સવ કન્યાદાન 2નું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલ ઉદયગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. આ માંગલિક પ્રસંગે 11 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ શુભ પ્રસંગે પરમ ધર્મ સંસદ 1008 મહંત શ્રી અક્ષયપુરી બાપુ, મહંત શ્રી અશ્વિનગીરી બાપુ ચોટીલા તથા પૂજ્ય નિશાંતપુરી બાપુ ખોડિયાર મંદિર રાજપરા ભગવા ભાવનગરની કન્યાદાન 2 સમયે ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમણે નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા, આશીર્વચન પાઠવ્યા હતા. શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્ન વિધિ કરી આશીર્વાદ આપ્યા. આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે હાસ્ય કલાકાર દિગુભા ચુડાસમા, ઇન્ફ્લુએન્સર અને સમાજસેવક સુરતના પારુ અને ગુરુએ પણ વિશેષ હાજરી આપી હતી.
જ્ઞાતિ તીર્થ મંડળ પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા 35મો સમૂહ લગ્ન, જેને કન્યાદાન 2 તરીકે ઓળખવામાં આવે છે. આ અમારો સતત પાંચ, હું આ સંસ્થાનો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ છેલ્લા 40 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે. અમારી પાસે યુવા ટીમ છે. છેલ્લા 2 વર્ષથી આ યુવા ટીમે આ આખો દોરી સંસાર હાથમાં લીધો છે.
વલ્લભભાઈ ગોહિલ, હું સૌરાષ્ટ્ર સઈ સુતાર જ્ઞાતિ હિતૈષી મંડળનો પ્રમુખ છું અને આ 35મો સમૂહ લગ્ન અમારો કન્યાદાન 2 અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને સૌથી પહેલાં તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે આ મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો. અને આજે 11 નવ દંપતીઓ અહીંયા જોડાયા છે, તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાશ ન રહે એવું એમાં દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ. અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથ ને સહકાર છે. એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ, એમનો અમને બહુ સારો એવો સપોર્ટ થયો છે અને હજી સપોર્ટ અમને મળે છે.